જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ભવાનીદાસની રચના છે. આનાથી ઊંચી મિત્રો લગભગ કોઈ રચના જ નથી અને દરેક સંતોએ આ જ વાત કરી છે. લાસ્ટની બોર્ડરની આ રચના છે આતમ પરમાત્મની. કહે છે, કોઈ સૂતા શહેર જગાવે અતીત દરવાજે દરવાજે રે, પાંચ તત્વ કી બની હે ગોદડી સતકી સિંગી બજાવે ગુરુજી મારા. વાહ! કોઈ સૂતા શહેર જગાવે. મિત્રો, આ દેહરૂપી શહેરની અંદર જે આત્મા છે તેને જગાડવાનું કહે છે. તો કેવી રીતે જગાડવાનું કહે છે? આત્મા તો જાગેલો જ છે, પરંતુ આત્મા જે મોહમાયાના બંધનમાં છે, મોહમાયાને અને મનમાયાના સંગે આવીને આત્મા સ્વયં જીવન મરણનું ચક્કર કાપી રહ્યો છે. તો જે સોહમ શબ્દરૂપી જે સુરતા છે, જે આત્મા છે, તે આત્માની આ શહેરની અંદર આત્માને જગાડવાની વાત કરે છે. જે હુતા છે મોહમાયાની નીંદરમાં, એને ભક્તિ ભજનમાં જગાડવાની વાત કરે છે. અતીત દરવાજે દરવાજે રે, તીત અને અતીત. અતીતનો અર્થ છે મિત્રો જેનાથી ઉપર કાંઈ છે જ નહીં. તીત એટલે ઉપર અને અતીતનો અર્થ છે જેનાથી ઉપર બીજું કાંઈ છે જ નહીં, છેલ્લી બોર્ડર. અતીતથી ઉપર બીજું કાંઈ છે નહીં. તીત અને અતીત એ દરવાજે. દરવાજે મતલબ તારી સુરતામાં, તારા આત્મામાં એ દરવાજો ખખડાવી રહ્યો છે પરમાત્મા. હે આત્મા જાગી જા.
પાંચ તત્વ કી બની હે ગોદડી, સતકી સિંગી બજાવે ગુરુજી મારા. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વનું આ ગોદડી રૂપી શરીર બન્યું છે, એમાં સતકી સિંગી બજાવે, સત શબ્દરૂપી સિંગી બજાવે. તો એને સાંભળો, એ સિંગી રૂપી શબ્દને, સિંગી તો બોલવામાં આવ્યું છે પણ એ શબ્દનું કોઈ નામ નથી. એ શબ્દ તો એક એવા પ્રકારનો છે જેમાંથી કોઈ શબ્દો જ ઉઠતા નથી. અહીં સિંગી બે શબ્દ વાપર્યા છે, વચ્ચે ન છે, તો સતકી સિંગી બજાવે, આગળ સત વાપર્યો છે, એટલે સત્ય શબ્દને કોઈ સુરવીર જ પ્રગટ કરીને એને સાંભળે છે, એને વગાડે છે. ગુરુજી મારા. તત્વ કા તિલક નામ કા છાપા, કોઈ મનમાં મંગળ ગાવે અતીત. તત્વ કા તિલક મતલબ મિત્રો આત્મ તત્વનું તિલક કરવાનું કહે છે. તિલક આપણે ક્યાં લગાડીએ છીએ મિત્રો? ચાંદલો કરીએ ત્યાં. તો આત્મતત્વનું તિલક કરો અને નામની એની ઉપર છાપ મારો. કયું નામ? એ જ મિત્રો અનાદિ સોહમ જેને હું કહું છું, એ જ સત્ય સ્વરૂપી પરમાત્માનું શબ્દ સ્વરૂપી નામ. એ નામની છાપ મારી દો આત્માની ઉપર. કોઈ મનમાં મંગળ ગાવે અતીત, કોઈ મનમાં મંગળ ગાવે અતીત, કોઈ શરૂઆતમાં મનમાં મંગળ ગાવે, મનની અંદર શુભ ચિહ્ન પોતાનું કલ્યાણ ગાવે અતીત. અતીતનો અર્થ તો આપણે કર્યો મિત્રો. વર્તી હોય તો ગુરુજી શક્તિ આપે, નુરત સુરત હો જાવે ગુરુજી મારા. વર્તી જો હોય મતલબ દેહધારી ગુરુએ જે સત્યનો રસ્તો બતાવ્યો છે એ વર્તી જો હોય, મતલબ એ વર્તનમાં હોય, આચરણમાં હોય, રસ્તે જો હાલતા હોય, વર્તમાનમાં રહેતા હોય, આવી વર્તી જો હોય તો ગુરુજી શક્તિ આપે. મતલબ એ સુરતા શબ્દ તરફ આગળ વધે ને ગુરુદેવે જે રસ્તો બતાવ્યો છે એ રસ્તે ચાલે અને શબ્દ સુધી પહોંચે ત્યારે ગુરુજી એને શક્તિ આપે. શબ્દ સ્વરૂપી ગુરુ તેને શક્તિ આપે. એ સોહમરૂપી શબ્દને, એ આત્માને પરમાત્મા શક્તિ આપે. નુરત સુરત હો જાવે. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. મિત્રો, હવે અહીંયા જે વાત છે, અહીંયા નુરત નિશાન શબ્દરૂપી નિશાનની વાત કરી છે મિત્રો. નુરત નિશાન થાય, પણ શબ્દ સ્વરૂપી નિશાન ઉપર આ સુરતા હો જાવે, મતલબ આ સુરતા શબ્દ સ્વરૂપ હો જાવે. જ્યારે ગુરુજી શક્તિ આપે ને ત્યારે નુરત સુરત હો જાવે, મતલબ સુરતા જે છે સ્વયં શબ્દ સ્વરૂપ બની જાય. આરે કાયામાં અનુભવ પંખી બંકનાળવાળી લાવે અતીત. વાહ, આરે કાયામાં અનુભવ પંખી. તો મિત્રો, આ દેહરૂપી કાયાની અંદર અનુભવ પંખી, આત્મારૂપી જે પંખી છે જે પરમાત્માનો અનુભવ કરી શકે છે, બાકી દેહ પરમાત્માનો અનુભવ કરી શકતો નથી. આત્મારૂપી પંખી જ આ દેહનો અનુ પરમાત્માનો અનુભવ કરી શકે છે. પણ ક્યારે? બંકનાળવાળી લાવે અતીત. સૂક્ષ્મણાનો દ્વાર દ્વાર પકડી સૂક્ષ્મણાની અંદર જે બંકનાળ છે એ બંકનાળવાળી લાવે અતીત. બંકનાળીના માર્ગે થઈ, સૂક્ષ્મણાના માર્ગે થઈને બંકનાળીમાં થઈ અને લાવે અતીત. અતીત જે શબ્દ છે, જે શબ્દથી ઉપર બીજો કોઈ શબ્દ છે જ નહીં. અતીત અને અતીત. આત્મ પેખો પરમાત્મ પેખો ચડે ગગન પર ધાઈ. ગુરુજી મારા, આત્મ પેખો મતલબ મિત્રો, આત્મ પેખો મતલબ આત્માની જેને પરખ કરી લીધી, આત્માને જેને ઓળખી લીધો, જાણી લીધો. પરમાત્મ પેખો તો જેને આત્માને જાણી લીધો એટલે પરમાત્માને જાણી લીધો. આત્માને જાણીને પછી પરમાત્માને જાણો, મતલબ આત્માને તમે જાણી લીધો એટલે તમે પરમાત્મા સ્વરૂપ થઈ ગયા. આત્મ પેખો, આત્માની પરખ કરી પછી પરમાત્માની પરખ કરી લ્યો. અહીંયા આત્મા એ જ પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. પણ ચડે ગગન પર ધાઈ, જેની સુરતા ગગન પર ચડે. ગગન એટલે મતલબ મતલબ મિત્રો આપણું મસ્તક મંડળ રૂપી ગગન ને ગગનને એક આસમાન દેખાય, ગગન એની ઉપર જે ચડે, ગગન પર, ગગનની ઉપર જે ચડી જાય ધાઈ. ધાઈનો અર્થ છે જેમ એક નાનું બાળક હોય માતાના સ્તનમાં પૈપાન કરતું હોય તે જ રીતે શબ્દનું સુરતા પૈપાન કરે છે. મતલબ શબ્દરૂપી મોતીનો ચારો આ સુરતારૂપી હંસ કરે છે. ગુરુજી મારા, નિજ નામના નેજા ફરકે ચડે છે ધૂન સવાઈ અતીત. વાહ, નિજ નામના નેજા ફરકે. હવે મિત્રો નિજ તો સ્વયં આત્મા છે, તો આત્માનું નામ શું? આત્માનું નામ એ જ મિત્રો સોહમ શબ્દ નામ છે. આત્મા એ જ સોહમ છે, સોહમ એ જ આત્મા છે. નિજ નામના, હવે નિજ એ સોહમ છે અને એના નામના નેજા ફરકે. પછી સોહમ શબ્દરૂપી નેજા મતલબ ધજા, જેમ જ્યાં આપણે કહીએ છીએ ને કે ભાઈ આની તો ધજા ફરી ગઈ છે, હે આના તો પતાકા ફરકે છે, આના નામના તો ડંકા વાગે છે, એમ નિજ નામના નેજા ફરકે. જ્યાં શબ્દ સ્વરૂપી નામના નેજા ફરકી રહ્યા છે મિત્રો, ચડે છે ધૂન સવાઈ. ન્યા ચડે છે ધૂન સવાઈ મતલબ હવે અહીંયા આ અનાદિ સોહમ શબ્દની જે ધૂન છે એ આ સુરતા ઉપર ચડે છે સવાઈ. સવાઈમાં ખબર પડે ને આ બધાને, એકને ઉપર હે હવા, તો એમ નિત નિત રંગ ચડી રહ્યો છે સવાયો, ધૂન શબ્દનો અતીત, જેનાથી ઉપર કોઈ છે નહીં. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા ઉન્મુની કહે ઘર મેરા. વાહ, પિંગલા પિંગલા અને સૂક્ષ્મણા મતલબ મિત્રો ડાબી જમણી અને સૂક્ષ્મણા ત્રિકુટી સ્થાન, જેને આપણે ત્રણ નાડીનું મિલન સ્થાન કહીએ છીએ. એનાથી ઉપર ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણાથી ઉપર ઈંગડા પિંગળાને સ્થિર કરી સૂક્ષ્મણાનો માર્ગ પકડી ઉન્મુની કહે ઘર મેરા. ઉન્મુની મતલબ મિત્રો ખેતરી ચાતરી ભૂતરી અગોતરી અને ઉન્મુની, આ પાંચ મુદ્રાની અંદર ઉન્મુની જે મુદ્રા છે તેને મિત્રો દસમા દ્વારની અંદર ઉન્મુની મુદ્રા બ્રહ્મરંધ્રને કહેવાય છે. તો આ દસમા દ્વારમાં કહે ઘર મેરા, તો આત્મા જે છે મિત્રો એનું ઘર ક્યાં છે? દસમા દ્વારમાં ઉન્મુની બ્રહ્મરંધ્ર. ગુરુજી મારા ભમર ગુફામા ભીતર બારી ત્યાં ઝલમલ ઝલકે હીરા યતિત. ઉગ્યા સૂરજને ભયા અજવાળા તૂટી ગઈ અડો અવડાઈ. વાહ ભાઈ વાહ, બહુ જોરદાર વાત કરીશ મિત્રો. ભમર ગુફા ભીતર બારી, ભમર મતલબ મિત્રો એક ભમરા તરફ ઈશારો છે. આપણે કહીએ છીએ ને ભમર, તો ભમરનો અર્થ છે બ્રહ્મર નથી હો, ભમર છે. ભમર એ ગુફા, મતલબ મિત્રો દસમા દ્વાર તરફ ઈશારો છે. જે એક ભમર શબ્દ વાગી રહ્યો છે દસમા દ્વારની અંદર જે આત્માનું સ્થાન છે એ ભમર ગુફા એ દસમા દ્વાર તરફ ઈશારો છે. ભીતર બારી, હવે દસમા દ્વારને ભમર ગુફા કીધો છે, એની ભીતર બારી, એની અંદર એક બારી છે દસમા દ્વારમાં. એ બારીની અંદરથી બારીને ખોલીને અંદર સુરતા પ્રવેશ કરે છે. સોહમ શબ્દરૂપી સુરતાને પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી આત્મ સ્વરૂપને જ્ઞાન સ્વરૂપને જાણી પછી ત્યાં ઝલમલ ઝલકે હીરા. એટલે ત્યાં દસમા દ્વારને ખોલી નાખો, બારીની અંદરથી પ્રવેશ કરી સોહમરૂપી સુરતા અને બ્રહ્મ સ્વરૂપને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કર્યું ત્યારે ઝલમલ ઝલકે હીરા. ન્યા ઝલમલ ઝલકે હીરા, હીરા શબ્દ વાપરો છે મિત્રો. ત્યાં એક હીરો હોય કોહિનૂરને કેમ એનો પ્રકાશ પડતો હોય, તમે જોજો સાચો હીરો હોય ને મિત્રો, તમે એને અંધારા મૂકી દો ને તો એટલો પ્રકાશ પડતો હોય, ચારે બાજુ અંજવાળું જ અંજવાળું હોય. એમ કોહિનૂર હીરારૂપી આત્મા પ્રકાશી પ્રકાશ કરી રહ્યો છે. યતિત, હવે એ આત્માથી ઉપર જે યતિત છે ત્યાં પહોંચવાની વાત કરે છે મિત્રો. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરવા વિશેની વાત ભવાનીદાસજી કરી રહ્યા છે. કહે છે ઉગ્યા સૂરને ભયા અંજવાળા, ત્યારે જ્ઞાનનો સૂરજ પ્રગટ થયો. જ્યારે દસમા દ્વારને ખોલ્યો ત્યારે જ્ઞાનરૂપી આ સૂર્ય પ્રગટ થયો અને અંજવાળું જ અંજવાળું જ્ઞાનનો પ્રકાશ થઈ ગયો. ત્યારે તૂટી ગઈ અવડાઈ. ત્યારે તમામ માયાની જે અવડાઈ હતી, જે સુરતા અવળે રસ્તે ચાલતી હતી, હે સુરતા જે આ બધા વિષય વાસનામાં ફસાઈ ગઈ હતી, મતલબ આત્મા જે મન માયાને સાથ આપીને બધું ચલાવી રહ્યું હતું, ત્યારે પોતે પોતાના અવસ્થામાં આવે છે, પોતાના સ્થાનમાં આવી આત્મા અને પરમાત્મા સ્વરૂપ બને છે. તમામ અવડાઈ તૂટી જાય છે, મતલબ મોહ માયાને તૂટી જાય છે. પીર જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ, ગુરુએ ચડાવ્યો રંગ સવાય.
જોધલપીરના શિષ્ય એની દયા થકી, એની કૃપા થકી ભવાનીદાસ કહી રહ્યા છે કે આ મારા ગુરુએ જોધલપીરે મને હે ચડાવ્યો રંગ સવાય, મને મારા આત્મ ઉપર પરમાત્માનો રંગ ચડાવી દીધો. જો કે પરમાત્માનો કોઈ રંગ નથી, પણ એ શબ્દ સ્વરૂપી રંગ મારા સુરતામાં એ શબ્દનો રંગ ચડાવી દીધો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભવાનીદાસની જય, સંત જોધલપીરની જય, સત્ય સનાતન ધર્મની જય.